જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Shakti food કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પૌવાની ભેળ. આ ભેળ બાળકોને નાસ્તામાં પણ આપી શકીએ છીએ અને જ્યારે પણ આપણને હળવી ભૂખ લાગે ત્યારે આ ભેળ આપણે નાસ્તામાં પણ ખાઈ શકીએ છીએ. તો ચાલો આપણે બનાવીએ ભેળ. તો એના માટે મેં મમરા લીધા છે અને એનાથી ડબલ પૌવા લીધા છે. બંનેને સરસ મેં તપાવી લીધા છે. હવે પહેલાં આપણે સેવ બનાવી લઈએ ભેળમાં ઉમેરવા માટેની. તો સેવ બનાવવા માટે બેસન લેવાનું છે. તો મેં ત્રણ વાડકી બેસન ચાળીને લઈ લીધું છે. હવે આ સેવને ક્રિસ્પી બનાવવાની છે, તો એના માટે ત્રણ ચમચી ચોખાનો લોટ ઉમેરી લઈશું. એમાં દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. બધા જ મસાલા સરસ રીતે મિક્સ કરી લઈએ. મરચું પણ આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકીએ છીએ. એમાં ત્રણ ચમચા તેલ ઉમેરી લઈશું અને તેલ પણ બધા જ લોટમાં સરસ રીતે લાગી જાય તે રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સેવ માટેનો સરસ એવો ઢીલો લોટ બાંધી લેવાનો છે. અહીંયા આપણે ઝીણી સેવ બનાવવાની છે, એટલે લોટ વધારે ઢીલો બનાવવો પડશે તો જ મશીનમાંથી સેવ પડશે. નો લોટ બાંધીએ ત્યારે હાથમાં પણ ચોંટી જાય છે, તો બધો જ લોટ હાથમાંથી કાઢી લઈશું અને હાથને ઓઇલ વડે ગ્રીસ કરીને બધો જ લોટ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ઢીલો લોટ બાંધવાનો છે. હવે તેલને પણ ગરમ થવા માટે મૂકી દઈએ. તો ગેસ ચાલુ કરીને ગેસ પર મેં કડાઈમાં તેલને ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી બીજી તૈયારી પણ કરી લઈએ. તો સેવ પાડવા માટેનો સંચો લેવાનો છે. આપણે સંચામાં સેવ પાડીશું, તો સંચાને ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ અને આ રીતે ઝીણા હોલવાળી જાળી લેવાની છે, કેમ કે આપણે ઝીણી સેવ પાડવાની છે. હવે લોટને આ રીતે હાથ વડે સિલિન્ડર શેપ આપીને સંચામાં મૂકી દઈશું અને હવે હેન્ડલ ફિટ કરી લઈશું. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે સેવને તેલમાં પાડી લઈએ. તો આ રીતે લોટનો થોડો ટુકડો મૂકીશું, તરત ઉપર આવે છે, એટલે તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખીને જ આ રીતે સેવ પાડીશું. સંચાને ગોળ ફેરવતા જઈશું અને સેવ પાડતા જઈશું. હવે સંચાનું હેન્ડલ પાછળની તરફ ફેરવીશું એટલે સેવ પડતી બંધ થઈ જશે. હવે સેવને સરસ એવી તળી લઈએ. તો આ સેવ પાતળી હોય છે એટલે એને તળાતા ઓછી વાર લાગે છે, એટલે તરત જ એને આ રીતે ઝારો અને તવેથાની મદદથી ઉલટાવી લઈશું અને ઉલટાવી પલટાવીને બંને સાઈડથી ક્રિસ્પી એવી તળી લઈશું. હવે સેવ તળાઈ ગઈ છે તો એને તેલ નિતારી લઈશું. હવે સેવને તેલ નિતારી લઈએ અને એને એક વાસણમાં લઈ લઈએ. બધી જ સેવ તળાઈ ગઈ છે.
હવે સેવ તૈયાર થઈ ગઈ છે. હવે પૌવાને વઘારી લઈએ. તો આ રીતના મોટા નાયલોન પૌવા લેવાના છે. ગેસ ચાલુ કરીને ગેસ પર મોટું વાસણ મૂકીશું. એમાં ત્રણ ચમચા તેલ ઉમેરી લઈએ. હવે તેલ ગરમ થાય એટલે એમાં હળદર ઉમેરવાની છે. તો મેં બે ચમચી જેટલી હળદર ઉમેરી લીધી છે. બાળકોને ખાવા માટે બનાવીએ છીએ એટલે એમાં લીલા મરચાં નહીં ઉમેરીએ. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને હવે એમાં પૌવા ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને એને હળવા હાથે આ રીતે હલાવીને સરસ મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમને બંધ કરી લઈશું અને પૌવા સરસ એવા મિક્સ થઈ ગયા છે. ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને હવે એને ઠંડા થવા દઈએ. હવે બીજું એક વાસણ મૂકીશું, એમાં મમરા વઘારી લઈએ. તો એમાં પણ મેં બે ચમચા તેલ લીધું છે અને એક ચમચી હળદર ઉમેરી છે. હવે એમાં સરસ તપાવી રાખેલા મમરા એમાં ઉમેરી લઈએ અને હળદર સાથે સરસ મિક્સ કરી લઈએ અને સ્વાદ અનુસાર થોડું મીઠું ઉમેરી લઈશું. મમરા થોડા મીઠાવાળા જ હોય છે એટલે થોડું જ મીઠું ઉમેરીશું. અને હવે પૌવા ઠંડા થઈ ગયા છે, એમાં મમરાને ઉમેરી લઈએ અને હાથ વડે સરસ રીતે પૌવા અને મમરાને મિક્સ કરી લઈએ. પૌવા અને મમરા સરસ મિક્સ થઈ જાય એટલે સેવ ઉમેરી લઈએ. તો સેવને હજુ પણ થોડા નાના ટુકડા કરી લઈશું, એટલે એકદમ ઝીણી કરી દઈશું અને મમરા અને પૌવા સાથે ઉમેરી લઈશું. હવે મમરા પૌવા સેવ મિક્સ થઈ ગઈ છે. હવે મેં અડધી વાટકી સિંગદાણા લીધા છે. એ સિંગદાણાને તેલ ગરમ થાય એટલે સરસ એવા તળી લેવાના છે. તો ગરમ તેલમાં ઉલટાવી પલટાવીને સિંગદાણા સરસ તળી લઈશું. તો હવે સિંગદાણા તળાઈ ગયા છે, એને તેલ નિતારીને એક બાઉલમાં લઈ લઈએ. સિંગદાણાને આ રીતે થોડા થોડા જ તળવાના છે. વધારે તળીશું તો એનો સ્વાદ સારો નહીં લાગે. હવે ગરમ તેલમાં કાજુના ટુકડા પણ આ રીતે બે ફાળ કરીને તળી લઈશું. કાજુને પણ આ રીતે થોડા બ્રાઉન થાય એવા જ તળવાના છે. હવે સિંગદાણા અને કાજુને મિક્સ કરી લઈએ. એમાં બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ અને એક ચમચી સંચર ઉમેરી લઈએ. હવે આ મસાલાવાળા સિંગ કાજુને મમરા પૌવા અને સેવમાં ઉમેરી લઈએ અને બે હાથ વડે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર થઈ જશે આપણો સરસ એવો પૌવાનો ચેવડો. તો નાના બાળકોનો ખૂબ જ પ્રિય એવો પૌવાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, તમને મારી આ ચેવડાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.